નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ધોરણ ચાર, જેમાંનો વિષય ગુજરાતી, એમાંનો પાઠ ત્રણ સાચી હજ, એવો સરસ આપણે એક પાઠ આપેલો છે સાચી હજ. તો કે આપણા મનમાં વિચાર આવે કે હજ એટલે શું? તો કે જે મુસલમાન લોકો હોય એના દ્વારા પવિત્ર યાત્રા કરવામાં આવે તેને હજ કહેવાય. જેમ કોઈ હિન્દુ ધર્મના હોય તો હિન્દુ ધર્મમાં આપણે આપણા બા દાદા કે વડીલ કે કોઈ સગાવાલામાં તમે એવું સાંભળ્યું હોય કે ચારધામની યાત્રા કે જાત્રા કરવા માટે ગયા છે, તો એ એક આ હિન્દુ ધર્મમાં જાત્રા સ્વરૂપે એને કહેવામાં આવે. અને અહીંયા હજ એટલે કે મુસલમાન લોકોની એક પવિત્ર યાત્રા એવું એવી રીતે અહીં ગણવામાં આવે છે. તો આવી રીતે સાચી હજ એવો સરસ આપણે પાઠ આપેલો છે. તો ચાલો આપણે એ પાઠ આજે આગળ સમજીએ. ચાલો, શું છે? તો કે બગદાદ શહેરમાં શેખ અબ્દુલ્લાનો પરિવાર રહેતો હતો. શેખ અબ્દુલ્લા ખૂબ જ ધાર્મિક હતા. દર વર્ષે હજ પર અનેક લોકો જતા ત્યારે તેમને પણ હજ કરી આવવાની તીવ્ર ઈચ્છા રહેતી, પરંતુ ગરીબીના કારણે તેઓ હજ કરવા જઈ શકતા ન હતા. શું કહે છે? તો કે બગદાદ નામનું એક શહેર છે, એ શહેરમાં શેખ અબ્દુલ્લા નામના એક વ્યક્તિ રહેતા હોય છે. એ જે શેખ અબ્દુલ્લા હોય છે એ ખૂબ જ ધાર્મિક, એટલે કે જે ભગવાનમાં વધારે, એટલે કે ખુદામાં વધારે માનનારા વ્યક્તિ હોય છે. અને દર વર્ષે અનેક લોકો હજ કરવા માટે જતા, એટલે કે હજ કરવા માટે આજુબાજુમાં સગાવાલા અનેક લોકો જતા, ત્યારે તેમને પણ એવી ઈચ્છા થતી કે હું પણ હજ કરવા જાઉં, પરંતુ પોતે કેવા હતા? ગરીબ હતા. તો ગરીબીના કારણે તેઓ હજ કરવા જઈ શકતા ન હતા. એટલે તેમને એવી ઈચ્છા થતી, પરંતુ તે હજ કરવા જઈ શકતા ન હતા, કેમ કે ગરીબીના કારણે તેમની પાસે પૈસા ન હતા. પછી એક વર્ષે તો કે શું થાય છે? તો કે એક વર્ષે જ્યારે બગદાદના લોકો હજ કરવા માટે નીકળ્યા ત્યારે શેખ અબ્દુલ્લાને તેમની ગરીબીના ગરીબાઈને કારણે હજમાં ન જોડાઈ શકવાનું ભારે દુઃખ થયું. શું કહે છે? તો કે એક વર્ષે એવું થાય છે કે જેનું એ શહેર છે બગદાદ, એ બગદાદમાંથી ઘણા લોકો હજ કરવા માટે જાય છે, એટલે પોતે એ હજમાં જઈ શકતા નથી કે નથી, કારણ કે પોતે ગરીબ હોય છે. એટલે એને એવું દુઃખ થાય છે કે જો હું ગરીબ ના હોત, એટલે કે મારી પાસે જો પૈસા હોત તો હું પણ આ લોકોની સાથે હજ કરવા જાત અને હજનું પુણ્ય હું પણ મેળવી શકેત. શેખ અબ્દુલ્લાને હજ કરવા જવાનું વારંવાર યાદ આવતું, પરંતુ તેઓ મન મારીને બેસી જતા. તો એમ કે છે શેખ અબ્દુલ્લાને આવું ઘણી વખત ઈચ્છા થતી, એટલે પણ એ પૂરી થઈ શકતી નહીં, એટલે મન મારીને બેસી જતા. મન મારીને બેસી જવું એટલે કે મનની જે ઈચ્છા હોય એ દબાવીને બેસી જવું, એટલે કે પૂરી થઈ શકે એવું ના હોય, એટલે એ ઈચ્છાને આપણે માંડી વાળે, એટલે કે પોતે પણ એવું માંડી વાળીને બેસી જાય છે.
પછી શું થાય છે? તો કે એક વખત રાત્રે તેઓ સૂઈ ગયા હતા અને અચાનક તેમની ઊંઘ ઉડી ગઈ. તેમને કોઈનો અવાજ સંભળાયો. તો કે એક વખત રાત્રે એવું થાય છે કે તેઓ સૂતા હોય છે અને રાતે અચાનક તેની નીંદર ઉડી જાય છે અને કોઈ વાતું એટલે કે તેને કોઈ અવાજ સંભળાવા લાગે છે. તેઓ શાંતિથી સાંભળી રહ્યા, એટલે આ જે અવાજ આવતો હતો તેઓ શાંતિથી સાંભળવા લાગ્યા કે આવું કોણ બોલે છે. વાતચીત કરવાવાળા બે ફરિશ્તા હતા. તો કે વાતચીત કોણ કરતું હતું? આ અવાજ કોનો હતો? તો કે બે ફરિશ્તાનો. અહીં હવે આપને એવો વિચાર આવે કે ફરિશ્તા એટલે શું? તો કે ફરિશ્તા એટલે દેવદૂત. દેવદૂત એટલે કે જે ઈશ્વર, જે ભગવાન હોય એના સંદેશા આપણા સુધી પહોંચાડે એને દેવદૂત કહેવાય. તો કે જે ભગવાનનો સંદેશા આપણા સુધી પહોંચાડે એટલે કે જે ઈશ્વરીય વાણી હોય એ આપણા સુધી પહોંચાડે, આપને સાચા રસ્તા બતાવે, એને ફરિશ્તા તરીકે અહીંયા ઉપયોગ લેવામાં આવ્યો છે. તો કે વાતચીત જે અવાજ આવતો હતો એ વાતચીતનો અવાજ કોણ હતો? તો કે એ ફરિશ્તા, બંને બે ફરિશ્તા વાત કરતા હતા. એક ફરિશ્તાએ બીજા ફરિશ્તાને પૂછ્યું કે હે ભાઈ, આજે જે લોકો મક્કા શરીફમાં હજ કરી રહ્યા છે, શું ખુદાએ બધાની હજ કબૂલ કરી લીધી છે? એટલે પેલો ફરિશ્તો હોય છે એ બીજા ફરિશ્તાને પ્રશ્ન પૂછે છે કે હે ભાઈ, આજે લોકો મક્કા શરીફમાં હજ કરવા જઈએ છે એ બધાની હજ કબૂલ કરી લીધી, એટલે કે બધાની પ્રાર્થના, બધાની મનોકામના, બધાની ઈચ્છા ખુદા એટલે કે ભગવાને પૂરી કરી દીધી હશે? તો બીજાએ જવાબ આપ્યો ના. બીજો જવાબ આપે છે ના, બધાનો સ્વીકાર કર્યો નથી. તો કે ના, બધાનો સ્વીકાર થયો નથી. ચલો પાછળનું પેજ છે. પછી શું કહે છે? પહેલા ફરિશ્તાએ પૂછ્યું તો પછી ખુદાએ કોને હજ સ્વીકારી? તો એમ કે છે, વળી પાછો ઓલો પહેલો ફરિશ્તો હોય છે બીજાને પૂછે છે કે તો કોની સ્વીકાર કરી હશે? કે હું તમે એમ કહો છો કે પહેલાં બધાની સ્વીકાર થઈ નથી, તો કોની, કોકની તો સ્વીકાર થઈ હશે ને? બીજાએ કહ્યું એ હાજીઓમાંથી કોઈની પણ હજ સ્વીકારી નથી. એટલે કે જે હજ કરવા જતા હોય એને હાજીઓ કહેવા કહેવામાં આવે. જેમ કે યાત્રા કરવા જાય તો યાત્રિકો કહેવાય, એવી રીતે અહીંયા હજ કરવામાં માટે જે જાય એના માટે હાજીઓ શબ્દનો ઉપયોગ થાય છે. તો કે હાજીઓમાંથી કોઈની પણ હજ સ્વીકારી નથી. પહેલાં એ પ્રશ્ન કર્યો કે તો પછી આ વર્ષે હજનું પુણ્ય કોઈને નહીં મળે? તો કે શું કે આ વર્ષે હજનું પુણ્ય એટલે કે હજની જે બધી પુણ્યની પુણ્ય હોય એ કોઈને નહીં મળે? બીજાએ જવાબ આપ્યો કેમ નહીં મળે? એટલે પુણ્ય તો મળી ગયું છે. તો બીજો કહે છે કે કેમ નહીં મળે? પુણ્ય જેને મળવાનું હતું એનો તો ઓલરેડી એટલે કે મળી જ ગયું છે.
પહેલાએ આશ્ચર્ય સાથે પૂછ્યું, પણ કોને? તો વળી પાછો પહેલો ફરિશ્તો બીજા ફરિશ્તાને પૂછે છે, તો કોને મળ્યું? બીજાએ હસતા હસતા જવાબ આપ્યો, દમાસ્કસના અલી હુસેન મોચીને. એટલે બીજો જવાબ આપે છે કે દમાસ્કસના અલી હુસેન મોચી નામના વ્યક્તિને હજનું પુણ્ય મળ્યું છે. શેખ અબ્દુલ્લાએ બે ફરિશ્તા વચ્ચેની વાતચીત સાંભળી રહ્યા હતા. એટલે કે આ બે ઓલા શેખ અબ્દુલ્લા જ્યારે સૂતા હોય ત્યારે અવાજ આવે છે, ત્યારે આ બંને ફરિશ્તા વાત કરતા હોય છે. એટલે આ આ વાતચીત કોણ સાંભળે છે? તો કે શેખ અબ્દુલ્લા સૂતા સૂતા આ બધી વાતચીત સાંભળે છે. વાત પૂરી થતાની સાથે જ બે ફરિશ્તા અદૃશ્ય થઈ ગયા. એટલે જેવી આ વાતચીત પૂરી થાય છે એવી તરત જ આ બંને જે ફરિશ્તા હોય છે એ અદૃશ્ય થઈ જાય છે. એટલે જે દેખાતા બંધ થઈ જાય, અચાનક દેખાતા બંધ થઈ ગયા. પછી તો કે શેખ અબ્દુલ્લા તો મૂંઝવણમાં પડી ગયા. પોતે મૂંઝવણમાં પડી ગયા. કેમ? તો કે તેમને સમજાતું ન હતું કે હજ કર્યા સિવાય હજનું પુણ્ય કેવી રીતે મળી શકે. તો કે એને સમજાતું નહોતું કે જે આ હજ કરવા નથી ગયા અલી હુસેન મોચી, તો પણ તેને હજનું પુણ્ય કેવી રીતે મળ્યું હશે? તો એવો વિચાર કરવા લાગે છે. અલી હુસેન એવો વિચાર કરે છે. અલી હુસેન ના ના વિચાર કરે છે કોણ? તો કે શેખ અબ્દુલ્લા. તો પછી શું થાય છે? તો કે બીજા દિવસે તેઓ દમાસ્કસ જવા રવાના થયા. એટલે બીજા દિવસે અલી હુસેન જે હોય છે એ દમાસ્કસ જવા માટે રવાના થઈ જાય છે, એટલે કે ત્યાં જવા માટે નીકળે છે. પછી શું થાય છે? તો કે પૂછતા પૂછતા તેઓ અલી હુસેનના ઘરે આવ્યા. એટલે પોતે આ છે અલી હુસેનનું સરનામું પૂછતા પૂછતા એના ઘરે પહોંચી જાય છે. પછી શું થાય છે? તો કે અલી હુસેને તેમને આવવાનું કારણ પૂછ્યું. એટલે અલી હુસેન પૂછે છે શેખ અબ્દુલ્લાને કે તમે કેમ, મારું શું કામ પડ્યું કે તમારે મને અહીંયા મળવા આવવું પડ્યું? શેખ અબ્દુલ્લાએ રાત્રે સાંભળેલી સઘળી વાત તેમને કહી સંભળાવી. એટલે શેખ અબ્દુલ્લા બધી વાત કરે છે કે કાલ રાત્રે હું સૂતો હતો ત્યારે બે ફરિશ્તા તમારા વિશેની આવી બધી વાત કરે છે, બધી વાત કહીને સંભળાવે છે. કોણ? તો કે શેખ અબ્દુલ્લા અલી હુસેનને બધી વાત કહી સંભળાવે છે કે કાલ રાત્રે આવી રીતે બધું થયું છે, બંને ફરિશ્તા હોય છે એ તમારા વિશેની વાતચીત કરે છે અને એમાં વાતચીતમાં એવું સાંભળ્યું મેં કે જે હજનું પુણ્ય છે એ તમને મળ્યું છે. તો આવી બંનેની પછી બધું કહીને સંભળાવે છે. તો ચાલો, આ હતો આજનો લેક્ચર. તો આ અત્યાર સુધીમાં જેટલો પાઠ હાલ્યો એમાંથી જે પ્રશ્નો ખાલી જગ્યા એમસીક્યુ જે હોય એના એમસીક્યુ તમને આઈડલમાં પણ આપેલા હશે, તો એ તમારે સારા અક્ષરે વ્યવસ્થિત લખી લેવાના છે. અને જે બાકીનો પાઠ છે તે આપણે આવતા લેક્ચરમાં ભણીશું. Thank you.